બાલાસર પોલીસે એક બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂ જપ્ત કર્યો, આરોપી ફરાર.
એલસીબીની ટીમ બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે કાનાણી વાંઢ ગામ તરફ વિદેશી દારૂ ભરી સિલ્વર કલરની બોલેરો ગાડી આરોપી નવીન રાઘુ લઈને આવી રહ્યો છે. આથી એલસીબીની ટીમ આરોપીની વોચમાં હતી. તે સમય દરમિયાન હકીકતવાળી બોલેરો ગાડી આવતા જેને ઊભી રખાવવા માટે પ્રયત્ન કરતા ઊભી રાખેલ નહીં અને કાનાણી વાંઢની પેટા કેનાલ પાસે દલદલ પાણીના વોકરામાં ગાડી મૂકી નાસી ગયો હતો. બોલેરો ગાડીની ઝડપી તપાસ કરતા તેમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે બાલાસર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. તેમની પાસેથી મુદ્દામાલ મળી આવ્યો હતો, જેમાં 180 એમએલના વિદેશી દારૂના પ્લાસ્ટિકના પાઉચ જેની સંખ્યા 1080, જેની કિંમત રૂપિયા 1,29,600 અને બિયરના ટીન 349, જેની કિંમત રૂપિયા 36,645 અને સિલ્વર કલરની બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા 2 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 3,66,245નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.